આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયાના ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના પંચોતેર વર્ષના ભાગરૂપે અમૃત મહોત્સવ કાર્યક્રમ યોજાયો છે. અમૃત મહોત્સવ અંતર્ગત મોટિવેશનલ સ્પીકર સંજય રાવલ ખુદ ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમમાં ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના ટ્રસ્ટીઓ તેમજ ગામના અગ્રણી, શાળાના આચાર્ય સહિત શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ હાજરી આપી છે. મોટિવેશનલ સ્પીકર સંજયભાઈ રાવલ કાર્યક્રમમાં હાજરી આપી છે તેમજ પોતાના અંદાજમાં સંબોધન કર્યું છે. કાર્યક્રમને ચાર ચાંદ લાગ્યા છે. સંજયભાઈ રાવલે વિદ્યાર્થીઓને પોતાના જીવનના ઘડતર માટેની અનેક વાર્તાઓ પર ભાર મૂક્યો છે. જીવનને મજબૂત બનાવી મહેનત કરી આગળ વધવું જોઈએ તેવી સલાહ અને સૂચન પણ કર્યા છે.
પણ પંચોતેર વર્ષ જે સંસ્થા પૂરી કરે એના માટે એક જોરદાર તાળીઓ તો થવી જોઈએ. મેં જ્યારે મુખ્ય ટ્રસ્ટી શ્રી વ્હીલચેરમાં અહીંયા આવ્યા ત્યારે મને તો નવાઈ લાગી કે આ કેવો પ્રેમ છે સંસ્થા પ્રત્યે. મુંબઈમાં રહેતા એમના દીકરા ડૉક્ટર, અને એ લોકો પણ અહીંયા આવે, ન્યૂ જર્સીથી, અમેરિકાથી બધા તમારા ટ્રસ્ટીઓ, દીકરા દીકરીઓ, તમારે જોરદાર તાળીઓ પાડવી જોઈએ આ બધા ટ્રસ્ટીઓ માટે. આ બધા મંડપો, આ સમિયારાઓ, બધું એમને એમ નથી થતું. એનીવે, ખાસ નિલેશ ક્યાં ગયો? આ છોકરા માટે એક જોરદાર તાળી પાડો, કહું સૌથી વધારે તાળી પાડો અહીંયા. આ સંસ્થાનો વિદ્યાર્થી, હું એને ક્યારે મળ્યો નથી, બે મહિનાથી આદુ ખાઈ મારી પાછળ પડી ગયો હતો, સાહેબ મારી સ્કૂલમાં આવો. મારે મેં કીધું તારી છે ક્યાં સ્કૂલ? પણ કે હું જ્યાં ભણ્યો છું એ મારી જ કહેવાય ને, અને આના કારણે હું આજે અહીંયા આવ્યો છું, એટલે આના માટે એક જોરદાર તાળીઓ થઈ જાય. નિલેશ પ્લસ. પણ એ પૈસા ટ્રસ્ટમાં લઉં છું, અમારો ધંધો નથી, મને ભગવાને ઘણું આપ્યું છે. પણ આવી સ્કૂલમાં આવીએ ને ત્યારે તો એમ થાય કે અહીંયા કંઈ આપીને જઈએ. આવા બધા જો ટ્રસ્ટીઓ હોય તો એમ થાય કે આવી સ્કૂલ તો નસીબદાર, તમે નસીબદાર છો કે આવી સ્કૂલમાં તમને આજે આવવા મળ્યું. જીવનમાં સફળતા એટલે શું? પૈસો, મર્સિડીઝ, બીએમડબલ્યુ? ના. દીકરા દીકરી, હું ચારસો રૂપિયામાં હોટલમાં વેઇટરની નોકરી કરતો હતો ત્રણ વર્ષ. કે કે બારમામાં ટકા ના આવ્યા એટલે ભણવાના પૈસા નહીં, બાપુજી કહે જાતે કમાઓ જાતે ખાઓ. મેં હોટલમાં નોકરી ચાલુ કરી ચારસો રૂપિયા. હું બ્રાહ્મણનો છોકરો છું, નાત જાતમાં માનતો નથી કે કે શ્રી કૃષ્ણ ભગવાને ગીતાના ચોથા અધ્યાયના તેરમા શ્લોકમાં એમ કહ્યું છે, મેં જન્મને આધારે જાતિ નથી બનાવી, કર્મને આધારે બનાવી છે. વૈષ્ણવ કહેવા માટે સ્કૂલો ચલાવવી પડે, એમને વૈષ્ણવ ના કહેવાય. સમાજ માટે કંઈક કરવું પડે એને વૈષ્ણવ કહેવાય. બ્રાહ્મણ એટલે શિક્ષકોને બ્રાહ્મણ કહેવાય, જે સમાજને જ્ઞાન આપે. ડોક્ટર એનજીએ વિદ્યાલય પૂરા કરે એ બહુ જ મોટી વાત છે. એના એક વિદ્યાર્થીએ મને અપ્રોચ કર્યો કે તમે આવજો, નહીં આવીને મને એમ લાગ્યું કે મારા ઘરે જ આવે એવો સરસ ઉમળકાભેર ટ્રસ્ટીનું સ્વાગત કર્યું. અત્યારે સમાજમાં સૌથી વધારે જો જરૂર હોય તો શિક્ષણ કરતાં પણ સંસ્કારોની છે. માણસનું ઘડતર થતું નથી, એના સામર્થ્ય હોય છે પણ સંસ્કાર નથી હોતો, એટલે સામર્થ્ય બધું બીજી બાજુ જતું રહે છે. એટલે એવો એક ઉમદા પ્રયાસ પંચોતેર વર્ષે મુંબઈ બેઠેલા ટ્રસ્ટીઓ પણ અહીંયા ધ્યાન રાખે છે, એ બહુ મોટી વાત છે. અને આજે હું શું કહેવાનો છું એ તો તમે ત્યાં સેમિનારમાં સાંભળ્યું, પણ મને બહુ ખુશી છે કે આટલી જૂની સ્કૂલની અંદર પણ મને યોગ્ય સમજીને બોલાય એનો મને બહુ જ ખુશી છે. ખૂબ ખૂબ આભાર.
ખુશીની વાત છે કે વાઘોડિયા જેવા એક નાનકડા ગામમાં પંચોતેર વર્ષ ડોક્ટર એનજીએ વિદ્યાલય પૂરા કરે એ બહુ જ મોટી વાત છે. એના એક વિદ્યાર્થીએ મને અપ્રોચ કર્યો કે તમે આવજો. નહીં આવીને મને એમ લાગ્યું કે હું મારા ઘરે જ આવ્યો, એવું સરસ ઉમળકાભેર ટ્રસ્ટીએ સ્વાગત કર્યું. અત્યારે સમાજમાં સૌથી વધારે જો જરૂર હોય તો શિક્ષણ કરતા પણ સંસ્કારોની છે. માણસનું ઘડતર થતું નથી, એના સામર્થ્ય હોય છે પણ સંસ્કાર નથી હોતો, એટલે સામર્થ્ય બધું બીજી બાજુ જતું રહે છે. એટલે એવો એક ઉમદા પ્રયાસ પંચોતેર વર્ષે મુંબઈ બેઠેલા ટ્રસ્ટીઓ પણ અહીંયા ધ્યાન રાખે છે, એ બહુ મોટી વાત છે. અને આજે હું શું કહેવાનો છું એ તો તમે ત્યાં સેમિનારમાં સાંભળજો, ત્યાં હું વાત કરીશ. પણ મને બહુ ખુશી છે કે આટલી જૂની સ્કૂલની અંદર પણ મને યોગ્ય સમજીને બોલાય, એનો મને બહુ જ ખુશી છે. ખૂબ ખૂબ આભાર. Thank you.